દસ દિવસની અંદર હું એમ નથી કહેતો કે સાહેબ તમે આ જેટલા પણ છે બધા મુદ્દાનું સોલ્યુશન કરી નાખો.
હા હા, બસ એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ આપણે કરાવી દઈશું.
હું એમ કહું છું કે જ્યાં ચોમાસાની અંદર લાઇટો જાય છે, જે વિસ્તારની અંદર લાઇટો જાય છે, જ્યાં વીજળી પોલ પડે છે, જ્યાં સર્વિસ વાયર તૂટે છે, જ્યાં ત્વરિત ધોરણે કાર્ય હાથ નથી ધરાતું.
હમ. હા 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 હા. આપણા સાહેબ બાર જ ઉપર જો પહોંચી ના ભાઈ.
આવો સાહેબ, કેમ છો? મજામાં?
મજા મજા મજા.
લ્યો, માંગરોળની અંદર જે કંઈ પણ અત્યાર સુધીના વીજ ધાંધિયા છે, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, આ તમામ વીજ ધાંધિયા હવેથી ન થાય એની રજૂઆત માટે અમે આવ્યા છે બધા.
હા હા ના ના, બરાબર.
હવે માંગરોળ સબ ટાઉનને અમારા થોડા મુદ્દા છે પાંચ સાત, એ મુદ્દાનું વહેલી તકે નિરાકરણ આવે એ ખાસ જોવાનું છે.
ઓકે.
હવે સાહેબ, વારંવાર જે વીજ પુરવઠો છે ને કલાકો સુધી બંધ રહે છે.
હમ હમ હમ
ત્રીસ થી ચાલીસ હજાર કનેક્શન છે માંગરોળની અંદર.
હમ હમ હમ
એની અંદર ઘણા બધા એવા પેશન્ટ છે કે જે હાર્ટના છે, જેને આ ક્યાંક અસ્થમાની બીમારી છે, નાના બાળકો છે અને ઘણા એવા છે કે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
હમ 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 હમ
હવે સાહેબ, વીજ પુરવઠો ખોરવાય ને તો એ લોકોનો અભ્યાસ કથળે.
હમ હમ
જે કોઈ પણ શ્વાસના દર્દીઓ છે, હાડકાના દર્દીઓ છે, અસ્થમાના દર્દીઓ છે, એ લોકોને આ વીજળી માટે કરી અને વલખા મારવા પડે છે.
ના ના.
આવી પરિસ્થિતિ ઊભી થાય છે. સાહેબ, બીજા પ્રશ્ન એ છે કે સિંગલ ફેઝમાં લો કનેક્શન આવે છે, લો વોલ્ટેજ આવે છે.
હમ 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 હમ
ટોટલ જે કંઈ પણ એકસો સિત્તેર વોલ્ટ, એકસો એસી વોલ્ટ અને બસો વોલ્ટ જ આવે છે.
હમ હમ. Okay okay.
એની સામે જે વીજ છે એ બસો ચાલીસ વોલ્ટ આપવામાં આવે.
હમ હમ
હવે બસો ચાલીસ વોલ્ટના પ્રતિ યુનિટ છ પોઈન્ટ એક લેખે રાખવામાં આવે છે, જે ઇલેક્ટ્રિસિટી રૂલ્સ પ્રમાણે છે.
હમ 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 હમ
પરંતુ બને છે એવું કે સિંગલ ફેઝની અંદર જે યુનિટ ઓછા આવે છે એ યુનિટની અંદર, એટલે કે વોલ્ટેજની અંદર વીજળી બિલમાં ઘટાડો કરી દેવામાં આવે, એટલે કે પ્રતિ યુનિટ ત્રણ રૂપિયા લેવામાં આવે, છ પોઈન્ટ એક બદલી નાખવામાં આવે.
હમ હમ હમ. હા હા.
બીજો સાહેબ પ્રશ્ન એ ખાસ છે કે નગરપાલિકાને આ દિવસોની અંદર પાણી જે છે એ છ થી સાત દિવસે આવતા હોય.
હમ. હા હા હા.
હવે આ જે ઉપકરણો છે એ લો વોલ્ટેજના કારણે ચાલતા નથી, જેથી કરીને આ જે કંઈ પણ માંગરોળની પ્રજા છે એ તમામ પાણી વિહોણી રહ્યા છે.
હમ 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 હમ
આ અમારો બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો ખાસ એ છે કે સાહેબ, જ્યારે પણ માંગરોળની પ્રજા ફોન કરે છે ત્યારે હંમેશા કાં તો મોબાઈલ વ્યસ્ત હોય, કાં તો પછી કોઈ પ્રકારનો એ લોકોને જવાબ મળતો નથી.
હમ હમ હમ.
હવે માંગરોળની આ બે લાખની જે વસ્તી છે, એ બે લાખની વસ્તીની અંદર માત્ર એક જ ફોન હોય એ યોગ્ય વાત ન કહી શકાય. એટલે વધારે ને વધારે જેટલું શક્ય બને એટલા ઇમરજન્સી કોલ વધારે રાખવામાં આવે, સાથે વધારે નિયુક્ત કરવામાં આવે.
બીજું ખાસ એ છે કે લેન્ડલાઇન નંબર પણ એક રાખવામાં આવે કે ક્યાંય કોઈ પણ પ્રકારની ઇમરજન્સી ઊભી થાય તો રાત્રિ દરમિયાન હોય કે દિવસ દરમિયાન હોય, twenty four into seven hours એ લોકોને એ ત્યાંથી સુવિધા મળી રહે, એ લોકોને રિસ્પોન્સ મળી રહે. બીજું સાહેબ, ત્રેવીસ અને ચોવીસ તારીખે મારા જ વિસ્તારમાં ઇન્દિરાનગરની અંદર એક સર્વિસ વાયર તૂટી ગયો હતો. એની મેં રૂબરૂ આવીને રજૂઆત કરી હતી. ચાર થી પાંચ કલાક થઈ જવા હોવા છતાં પણ ત્યાં કોઈ પણ પ્રકારનું કાર્ય હાથ ધરવામાં આવ્યું ન હતું. અહીંયાથી ઓન રેકોર્ડ અમારી પાસે છે, ઓન વિડીયો અમારી પાસે છે.
વાત કરું છું.
કેટલી હાજરમાં છે સાહેબ ટોટલ?
ત્રણ ટીમ કામ કરે છે મારી.
આપણે આપણા માંગરોળ સિટી વિસ્તારમાં અને ખેતીવાડી વિસ્તારની અંદર, ઓજી વિસ્તારમાં ને સિટી વિસ્તારમાં ટોટલ ત્રણ ટીમ છે.
ત્રણ ટીમ. હા હા, ત્રણ ટીમ કામ કરે છે. હા, ત્રણ ટીમ. યસ.
ત્રણ ટીમની અંદર ટોટલ માણસો કેટલા છે અત્યારે?
માણસો આઠ માણસો.
આખા એટલા સમગ્ર માંગરોળની અંદર આઠ માણસો જ અત્યારે હાજરમાં છે એમ.
હા, યસ. હાજી હાજી, હા.
ઓકે.
હમ હમ
કે સામાન્ય રીતે અમારી ટીમની અંદર ફક્ત આઠ માણસો છે.
હમ હમ હમ
આ જે આઠ માણસો છે એ આઠ માણસો આ ત્રીસ ચાલીસ હજાર કનેક્શનની અંદર કેટલું યોગ્ય એમ?
બરાબર.
તો દરેક ટીમની અંદર પાંચ થી છ રાખવામાં આવે.
હમ હમ
લાલબાગ ફીડર છે, બંદર ફીડર છે, ત્યાર પછી ખેતીવાડી ફીડરો છે, આ જેટલા પણ ફીડરો છે છ થી સાત ફીડરોની અંદર, એટલે કે દરેક ફીડરમાં એક ટીમ રાખવામાં આવે અને એક ટીમની અંદર સામાન્ય રીતે સાત થી આઠ માણસો હોવા જોઈએ.
હમ હમ હમ
અને જો એ શક્યતા ન હોય તો બે ટીમ કરી નાખો ચાર ચારની, જેથી કરીને ટોટલ છ ફીડરની અંદર બારની ટીમ થાય અને કોઈ પણ એવી આકસ્મિક સમસ્યા ઊભી થાય, ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય તો એની અંદર ત્વરિત ધોરણે પગલા લઈ શકાય, ત્વરિત ધોરણે કામ કરી શકાય અને આ લોકો છે એ રહેમ, સુકૂન અને શાંતિથી જીવી શકે. સાહેબ, બીજું ખાસ એ છે કે આ જેટલી પણ અમારી જે કંઈ પણ ફરિયાદો છે અથવા તો જે કંઈ પણ અમારી રજૂઆત છે એ પાયા વિહોણી નથી, એ તમે પણ જાણો છો અને હું પણ જાણું છું.
હમ હા, ના, એ કરાવીશું, નિરાકરણ પ્રશ્નનો કરાવીશું.
જો આનું નિરાકરણ સાહેબ દસ દિવસમાં નહીં આવે અને દસ દિવસની અંદર
દસ દિવસ જેટલું ટ્રાય અમે જેટલું થાય ને બેટર કરીશું.
સાહેબ, ઓજીમાં તો લાઈન નથી આવતી.
સાહેબ દસ દિવસની અંદર, સાંભળો મારી વાત, મારી રજૂઆત પૂરી થવા દો પછી તમે બોલી શકો છો.
અમુક વસ્તુ ઝીણા પ્રશ્નો હોય, ધારો કે એ હોય તો એ અમુક વસ્તુ ન થઈ શકે.
દસ દિવસની અંદર હું એમ નથી કહેતો કે સાહેબ તમે આ જેટલા પણ છે બધા મુદ્દાનું સોલ્યુશન કરી નાખો.
હા હા, બસ એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ આપણે કરાવી દઈશું.
હું એમ કહું છું કે જ્યાં ચોમાસાની અંદર લાઇટો જાય છે, જે વિસ્તારની અંદર લાઇટો જાય છે, જ્યાં વીજળી પોલ પડે છે, જ્યાં સર્વિસ વાયર તૂટે છે, જ્યાં ત્વરિત ધોરણે કાર્ય હાથ નથી ધરાતું, ત્યાં on the spot within thirty મિનિટ્સની અંદર અથવા તો વિધિન વન અવર્સની અંદર, એક કલાકની અંદર ત્યાં તમારી ટીમ પહોંચી જવી જોઈએ.
હમ. હા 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 હા, એ તો પ્રયત્ન કરીએ છીએ આપણે,
બરાબર સાહેબ? પ્રયત્નો તો વર્ષો વીતી ગયા, આજ દિવસ સુધી સાહેબ આ આ જમીન ઉપર મારો જન્મ થયો, એવડો મોટો થયો અને વર્ષો વીતી ગયા.
બરોબર, પ્રયત્ન કરીએ છીએ. અમારો બધાનો આપણો જન્મ બધાનો જમીનમાંથી જ થયેલો છે,
પણ એમ નહીં સાહેબ, ઓજી.
સાહેબ મારી વાત સાંભળો, વર્ષો વીતી ગયા અને એ વર્ષોની અંદર પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
બરાબર? બધાનો જન્મ જમીનમાંથી જ થયેલો છે આપણે.
સાહેબ અમે પણ સમજીએ, તમે પણ સમજો છો, તમારા ઘરની અંદર માની લો કે ચાર કલાક સુધી લાઇટ ન હોય તો પરિસ્થિતિ કેવી થાય?
હમ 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 હા, એ તો બરાબર.
બરાબર છે? તો આ વહેલી તકે નિરાકરણ આવે.
હા,
બીજું કે જ્યાં ક્યાંય પણ વાયર બદલાવાની જરૂર પડે એ ત્વરિત ધોરણે વાયર બદલાવે.
એ તો હા, એ તો કરીશું.
સાહેબ, બીજું ખાસ એ કે ટોટલ છ ફીડર છે.
હમ
આ છ ફીડરની અંદર અલગ અલગ ફોન કોલ્સની સુવિધા કરવામાં આવે કે જેથી કરીને પબ્લિકને એનો સારો એવો રિસ્પોન્સ મળી શકે.
હમ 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 હમ
બરાબર? બાકી સાહેબ, જો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું, તમે પણ સમજો છો, અમે પણ સમજીએ છીએ, અમને ક્યાં એવી જરૂરિયાત નહીં લાગે એ તમારા તરફથી અમે રિસ્પોન્સ રાખીએ છીએ.
હા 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 ના ના, પ્રયત્નો આપણે કરીશું જેટલું થાય.
સાહેબ, પ્રયત્ન અમે આ કહીએ છીએ, તમને લેખિતમાં પણ અમે જાણ કરી દીધી છે.
ના, એ જે થાય તમે ઓન પેપર અમે આપીશું, કઈ.
જે કસ્ટમર છે, ગ્રાહકો છે, વપરાશકર્તાઓ છે, તમામની સિગ્નેચર પણ સામેલ છે.
હા, કઈ વાંધો નહીં.
જેટલું શક્ય બને જેટલું શક્ય બને એટલું ને એટલું નિરાકરણ કરશો.
થાય જેટલું થાય એવું પોસિબલ કરે. અમુક વસ્તુ એ બધું એ તાત્કાલિક ન થાય, અમુક વસ્તુ એવું છે કે બરાબર, એ તો જેટલું થાય એટલું પ્રયત્ન કરાવીશ.
આજ પછીથી દસ દિવસ પછીથી સાહેબ કોઈ પણ ફીડરની અંદરથી કોઈ એવી પરિસ્થિતિ આકસ્મિક ઊભી થશે સાહેબ, બીજું ખાસ એ સાહેબ, આજે સવારના જ એક વીજ પોલ પડ્યો, ત્યાં ગાયનું દેહાંત થઈ ગયું, એ જે વાયર છે શોક લાગ્યો.
હા, પડ્યો નથી પણ લીકેજ, હા, પોલ નથી પડ્યો.
સાહેબ, હવે આ મૂંગા પશુઓ છે એ પણ ક્યાંક આમાં મૃત્યુ પામે છે.
થાય મતલબ ચોમાસું કે લીકેજ, સામાન્ય કરંટ આવતો હોય, બરાબર,
વ્યક્તિ પણ સાહેબ, વ્યક્તિ પણ એની જગ્યાએ હોઈ શકે છે, સમજે છે
સામાન્ય લીકેજ હોય ને એ બની શકે, ચોમાસું છે એટલે બની શકે અકસ્માત, વસ્તુ એવું છે, બરાબર.
સાહેબ? એટલે જ કહું છું કે જેટલું શક્ય બને એટલું નિરાકરણ લાવો.
એ કઈ ના ના, એ તમે કરતા જોઈએ પ્રયત્ન, સો ટકા
જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓ હવેના સમયમાં ન સર્જાય એવી અમે બધા અમે બધા આશા રાખીએ છીએ.
એ પ્રયત્ન અમે કરીએ છીએ જેટલો થાય બેટર, બરાબર. અમે અમારા તરફથી બેટર પ્રયત્નો કરીએ જ છીએ, બરાબર.
અને સાહેબ, આમાં માંગરોળનું અને તમામ ગુજરાતના લોકોનું હિત જળવાયેલું છે. બરાબર છે સાહેબ? તો અમારી એટલી નમ્ર અરજ છે તમારાથી કે જેટલું શક્ય બને એટલું વહેલું ને વહેલું નિરાકરણ નીકાળો.
હા, પ્રયત્ન કરીશ, સો ટકા પ્રયત્ન કરીશ.
બાકી સાહેબ, દસ દિવસ પછી અહીંયા કોઈ પણ ફરિયાદ આવશે અથવા તો કંઈ પણ પરિસ્થિતિ કંઈ પણ પરિસ્થિતિ ઊભી થશે સાહેબ, તો એની જવાબદારી પીજીવીસીએલ ની રહેશે.
હા, એ પ્રયત્ન અમે જેટલું થાય એટલું કરે છે. હા, એ તો કઈ વાંધો નહીં, અમે જેટલું અમારે જેટલું.